Vav Tharad જિલ્લાના વાવ માર્કેટયાર્ડ ખાતે વાવ સુઈગામ તાલુકા માટે સહકારિતા સેલનું સંગઠન સંમેલન યોજાયું હતું. આ સંમેલન આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત gujarat પ્રદેશના સહકારિતા સેલ દ્વારા આયોજિત કરાયું હતું, જેમાં પ્રદેશના સહકાર ક્ષેત્રના અગ્રણીઓ, સ્થાનિક ભાજપના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન સંભાળ્યું હતું. સંમેલન દરમિયાન આત્મનિર્ભર ભારત અભિયાનમાં સહકારિતાની ભૂમિકા, ગ્રામીણ વિકાસમાં સહકારી સંસ્થાઓનું યોગદાન અને ખેડૂતો તેમજ પશુપાલકોને મળતા લાભો જેવી યોજનાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયતરે જણાવ્યું હતું કે સહકારથી સમૃદ્ધિમાં તમામ ડેરીના ખાતા અમારી બેંકમાં આવતા એક હજાર કરોડ ડિપોઝિટ વધી હાલ બેતાલીસો કરોડ બેંક ડિપોઝિટ છે. પશુપાલન બેને ટૂંકી મુદતનું ધિરાણ ન લીધું હોય તો બે લાખ પશુપાલનના ન મળ્યા હોય તેને કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી પચાસ હજાર ઝીરો ટકા વ્યાજે આપવાની જાહેરાત કરી હતી.
માનનીય અધ્યક્ષ સાહેબનો હું આ તબક્કે બેંક વતી પણ આભાર માનું કે સહકારથી સમૃદ્ધિમાં તમામ ડેરીના ખાતા અમારી બેંકમાં આવ્યા તો અમારી એક હજાર કરોડ ડિપોઝિટ વધી ગઈ. એક હજાર કરોડ જે છત્રીસો જે બત્રીસો કે ત્રણ હજાર કરોડ આસપાસ હતી, અત્યારે બેતાલીસો કરોડ આપણી બેંકની ડિપોઝિટ છે. મારે પણ તમારા એક સહકારની જરૂર છે. સહકારથી સમૃદ્ધિમાં ડેરી દ્વારા જે પશુપાલક બેને ટૂંકી મુદતનું ધિરાણ ના લીધું હોય, એને બે લાખ પશુપાલનના ના મળ્યા હોય, એવું કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી પચાસ હજાર રૂપિયા ઝીરો ટકા વ્યાજે આપવાના છે. અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ, પણ દૂધ ઉત્પાદકના ચેરમેન શ્રી, મંત્રીશ્રી, અમારા સેવા સહકારી, અમારા ઇન્સ્પેક્ટરશ્રીઓને પણ વારંવાર સૂચના આપવા આપવામાં આવે છે. તો આપ સૌને વિનંતી કરું છું કે આપણી પશુપાલક બેન જે પોતે દૂધના ધંધા ઉપર નભે છે અને કેન્દ્ર સરકારનું, નરેન્દ્રભાઈનું, આપણા અમિતભાઈ શાહનું ડ્રીમ છે કે આ જે સહકારની પ્રવૃત્તિ છે છેવાડાના માનવી સુધી, દરેક સમાજ સુધી, દરેક વર્ગ સુધી પહોંચે, તો એ દિશામાં તમે સૌ સહકાર આપો. તમે જેટલા હોયથી પશુપાલકના પચાસ હજારના કેસ મૂકશો ને તો તમને એક અઠવાડિયામાં મંજૂરી કરી આપવાની ચેરમેન તરીકે જાહેરમાં ખાતરી આપું.
તો બીજી બાજુ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે સહકારી મંડળીઓમાં યુવા મંત્રીઓને સંબોધીને જણાવ્યું હતું કે ભૂતકાળનો મારો કોઈ મંત્રી એવો નહોતો કે એને સપનાએ ક્યારે ખ્યાલ ના આવે કે મારે ખોટું કરવું છે. અત્યારે ખોટામાં થોડાક વળ્યા છીએ, રાતોરાત કરોડપતિ થઈ જવું છે. વધુમાં જણાવતા કહ્યું કે બધા જ કરોડપતિ થાઓ, પણ સાચા રસ્તે, શોર્ટકટ અને ટૂંકો રસ્તો ન અપનાવવો જોઈએ.
કે ત્રણ લાખ સુધીનું ધિરાણ વ્યાજ મુક્ત આપણને મળે. આ સરકારે કર્યું. આ બધું જ કર્યું છતાં ક્યારેક ક્યારેક મિત્રો એવું થાય કે ક્યાં શું થશે. મારે મારા યુવા મિત્રોને કહેવું છે, મંત્રીઓ ઘણા બધા છે, ભૂતકાળનો મારો કોઈ મંત્રી એવો નતો કે એને ક્યારેય સપનામાં ખ્યાલ આવે કે મારે ખોટું કરવું છે.
અત્યારે ખોટામાં થોડાક વળ્યા છે. રાતોરાત કરોડપતિ થઈ જવું છે. બધા કરોડપતિ તો મથીને હાથે રસ્તે, શોર્ટકટ, ટૂંકો રસ્તો ન અપનાવો. અને આ બધું જ્યારે મિત્રો કરાતા ત્યારે બધાની પ્રગતિ થાય, બધાનો વિકાસ થાય. અને બેંક વસ્તુ એવી છે કે બેંકો ચાલે છે લેવડ દેવડથી, એકના લેવા અને બીજાને તરત સમયસર પરત કરીએ.
આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ગજેન્દ્રસિંહ રાણા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહજી ચૌહાણ, વાવ એપીએમસીના chairman Nagjibhai Patel, vice chairman Bhurabhai Asal, Vav તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશ વ્યાસ, મહામંત્રી વાલજીભાઈ પટેલ, ધનજીભાઈ રબારી, સુઈગામ તાલુકા પ્રમુખ લખમણભાઈ પટેલ, સુઈગામ મહામંત્રી જોધાજી બારડ, અગ્રણી ભગવાનભાઈ વ્યાસ સહિત સહકારિતા ક્ષેત્રના અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા.